લે આ થોડી ગોદી ભૂલી ગયો. એ માં મેલડી માં મારી. ગોદી ભૂલી ગયો યાર. આ ત્યાં લાલજી ને બધા આવી ગયા ને, એટલે ભૂલી ગયો લાલ. આ ઊંઘવા દે ને. બસ. કાલ એટલી બધી પડે છે ને જોરદાર, એટલે લોચા પડે છે. હા, ઊંઘવા દેવો. બસ. હે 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 હે. આ હારું કોક ખરું મારા હારું કાળું શરીર દેખાય, કઈ કોઢેલું છે. શું હતું રે આ? આમ તો જ વાત થયું છે. અરે આ લાઈ બેટી બેટી પાવા દેરું, કંઈક હતું કાળા કલરનું. હવે બેટી બેટી પાડવી પડશે. એ હારું છે બાજુ હતું. કામ. પકાઈ ગયું હારું. હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિલ જીવ લોક ઉજાગર.
અરે લાલજી, લાલજી, અરે લાલજી, લાલજી.
એટલે
કોક હતું કાળું કાળું નહીં ગયું.
ચોજી ચોજી.
ઓમ ગયું.
શું હતું જોરાજી?
શું ખબર, કાળું કાળું હતું કોક.
એવું હતું એમ?
હા.
આવી લે, શું હલે?
અરે આગળ લાલજી, કાળું કાળું કોક.
એ રાતો
અંધારી સતીને
વાયક વાયા. અલે જોરાજી, પેલા શેદાજીને ફોન કરો લે.
પેલા શેદાજી જોડે જઈએ.
હેડો શેદાજી જોડે જી, હેડો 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 જલ્દી. જોરિયા, ના ના ના, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
અરે ઉભા રહો લાલજી, ઉભા રહો.
અરે જોરિયા, ના ના.
અરે લાલજી, ઉભા રહો.
આવી લે, અલે ના લે.
અરે સાદાજી, અરે સાદાજી, અરે
શેદાજી, શેદાજી, અલે અલે કઈ ખરે ખારું ખારું લે.
કાળા ધાબળા વાળું આવ્યું તું કોક, મારા પગ પર બેસી ગયું તું. સાદાજી, મારા જોડે આવ્યું તું કાળું કાળું, ગોદરી ખેંચી.
લે હારું, મારે કને આવ્યું તું હારું?
લે તો હેડો, આપડે ફૂમતાજી જોડે જઈએ.
હેડો જઈએ તા.
લે ઉભા રહો શેદાજી.
અરે સાદાજી ઉભા રહો, બૂટ બૂટ પહેરવા દો અમને.
હા, પહેલો.
બૂટ બૂટ પહેરી લઈએ. હેડો હેડો જોરાજી, જલ્દી.
અરે પેલો લાલજી, ફૂમતાજી જોડે જઈએ.
હા હા.
મારું હારું જબરું હતું. હા હારું.
અરે જબરું હતું, મારે તો આ છીપાડું પેનું થઈ જવાનું હતું એવું હતું હાલ.
હારું ખતરનાક હતું યાર.
હા યાર, જબરું હતું સાદાજી.
શું જોઈ ગયા શેદાજી?
અરે ફૂમતાજી, અરે ફૂમતાજી, કઈ ગયા ફૂમતાજી?
ફરી જા, ફરી જા, ફરી જા.
અરે ફૂમતાજી, ઉભા રહો.
ઊભા રહો લ્યા.
અરે ઊભા રહો લે.
પાણી બાણી પીવું છે?
ના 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 ફૂમતાજી,
લાલજી,
હા, રહેવા દે.
પાણી નહીં પીવું, નહીં પીવું.
નહીં પીવું પાણી? મને બીક લાગે ને હવે હારું પાણી ના પાડ્યું છે, એને કે મારી ફાટ હે ને.
લાગે ફૂમતાજી બી વસ એમને જોયું છે.
ના ના, હા હા, સાચી વાત છે.
બેસો, બે હા, બે હા, પલોઠી વાળો, પલોઠી વાળો. ક્યાં કલરનું હતું?
કાળા કલર નું હતું ફૂમતાજી.
એવું? આ લાલજી તો હુઈ ગયા છે ને.
અરે જાય જાય જાય.
લે ચો હલે, લે ચો હલે, લે
અરે હેડો લાલજી, હેડો લાલજી, હેડો લાલજી.
લે ના હલે, લે શેઠાળો લે ના હો. લે ઉભા રે, લે લે ઉભા રે, ઉભા રે, ઉભા રે.
મારા લગાવવા બધું છે મારે.
થાકી ગયા લે.